તો આ તરફ આપણે વાત કરીએ સોનગઢની, તો આજે સોનગઢમાં સાતકાશી નજીક ગોલણ ગામમાં GSEC limited આવનાર પમ્પડ સ્ટોરેજ પ્રોજેક્ટના સર્વે માટે પોલીસ બંદોબસ્ત સાથે પહોંચી હતી, ત્યારે આ પ્રોજેક્ટની વિરોધ કરતા લોકો સાથે ઘર્ષણની ઘટના બની હતી. આશરે 400થી વધુ લોકટોળાને સમજાવટ કરવા છતાં કલાકો સુધી ન માનતા ઘર્ષણ થયું હતું. આ બનાવમાં વિફરેલા લોકટોળાએ પથ્થરમારો કરતા બે પોલીસ કર્મી ઘાયલ થયા હતા તેવું પોલીસ અધિકારીએ જણાવ્યું હતું. બીજી તરફ સામા પક્ષે વિરોધ વ્યક્ત કરી રહેલા લોકો પૈકી આગેવાનોએ જણાવ્યું કે આ અંગે ગ્રામજનોને વિશ્વાસમાં લીધા વગર જમીન સર્વેની કામગીરી હાથ ધરાઈ છે, જે અંગે ગતરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તેમ છતાં આજે જમીન સર્વે માટે અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે આવીને દમનગીરી કરી હોવાનો આક્ષેપ આગેવાનોએ કર્યો હતો. મામલો બીચકતા પોલીસે આગેવાનો સહિત 200થી 300 લોકો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ પ્રોજેક્ટમાં 6 જેટલા ગામો અસરગ્રસ્ત હોવાનું મામલતદાર જણાવી રહ્યા છે અને અસરગ્રસ્ત ગામોમાં ગ્રામસભા કરીને તેની સમજ આપી હોવાનું પણ ટેલિફોનિક વાતચીત દરમિયાન મામલતદારે જણાવ્યું હતું. આ વચ્ચે સ્થાનિકોનો વિરોધને પગલે હાલ પૂરતી જમીન માપણી મુલતવી રાખવામાં આવી છે.
ઉકાઈ જળાશય પાસે વિસ્થાપિત થયેલા ગામોમાં પોલીસને લઈને થર્મલ પાવર સ્ટેશનના અધિકારીઓ સર્વે માટે પહોંચ્યા હતા. અમે કાલે જ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. અમારા વિસ્તારના લોકોને આ જમીન શેના માટે લાવવાના છો, આ પ્રોજેક્ટ શા માટે લાવવાના છો, તમે કેટલી જમીન લેવાના છો એની કઈ ખબર નથી, એટલે તમે પેસા એક્ટ પ્રમાણે પહેલા તમે ગ્રામ સભા બોલાવો અને એના પછી તમે માપણી કરવા માટે અમારા વિસ્તારોમાં આવજો, કારણ કે અમે વિસ્થાપિત થઈ થઈને કંટાળી ચૂક્યા છે. અને એ સમયમાં જ્યારે અમે કલેક્ટરશ્રીને વિનંતી કરી છતાં પણ આજે પોલીસ કાફલા સાથે માપણી કરવા માટે આવ્યા અને અમે કલેક્ટરશ્રીને પણ કાલે કહીને જ આવ્યા હતા. સ્વાભાવિક છે કે પોલીસ તંત્ર આડેધડ એક્સપાયરી થયેલા ટીયર ગેસ જ્યારે અમારા પર છોડવામાં આવતા હોય ત્યારે સ્વાભાવિક છે કે ટોળું ઉગ્ર થતું હોય. શાંતિપૂર્ણ રીતે જ્યારે રજૂઆત થતી હોય, અમે પોલીસ તંત્રને પણ એમ જ કીધું છે કે તમે અમારા રક્ષણ માટે આવ્યા છો, અમારા ભક્ષણ માટે નથી. અમે તમારી સાથે ઘર્ષણ કરવા નથી માંગતા.
તાપી જિલ્લાના સોનગઢ તથા ઉકાઈ વિસ્તારની અંદર Gujarat State Electricity Corporation Limited એટલે કે GSEC દ્વારા એક પ્રોજેક્ટ જે છે એમાં ઉકાઈ ડેમના જંગલ વિસ્તારની નજીક એક પીએસપી એટલે કે પમ્પડ સ્ટોરેજ પ્રોજેક્ટ અંતર્ગત ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ તથા આ કંપની દ્વારા એક સર્વે હાથ ધરવામાં આવેલો અને તેના બંદોબસ્ત દરમિયાન ગામ લોકો દ્વારા આ પ્રોજેક્ટ નહીં થવા દેવા માટે વિરોધ કરવા માટે એકત્ર થયેલા, જેમાં પોલીસ અધિકારીઓ તથા હાજર અધિકારીઓ દ્વારા લગભગ 3થી 3.5 કલાક સુધી એમને સમજાવટ કરવામાં આવેલી, છતાં ટોળું માનેલું નહીં અને આ ટોળામાંથી પથ્થરમારો કરતા અમારા પોલીસ કર્મચારીઓમાં પીઆઈ આઈડી દેસાઈ અને પીએસઆઈ પીએમ ચૌધરીને ઈજા થયેલ.
તો આ તરફ સમાચાર દરમિયાન એક મહત્વના